સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ આજે દેશભરમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવી રહી છે. જે અંતર્ગત ગાંધીનગરમાં સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું ઉદ્ઘાટન રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાજ્યમાં વિલુપ્ત થઈ રહેલી રમતોને પુનર્જીવિત કરવાનો છે. આ રમતોત્સવ આજથી વીસ જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં રાજ્યભરની બે હજાર ચારસો ને અઢાર શાળાઓ અને ત્રણસો એંશી કોલેજોના પાંચ લાખ જેટલા યુવાનો ભાગ લેશે.
આજે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ખાસ કરીને ગુજરાતના સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા ગુજરાતભરની હજારો સ્કૂલ અને કોલેજમાં આ આખા અઠવાડિયા દરમિયાન ટેકનોલોજીના જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં હાઈટેક રમતો મોબાઈલ પર, લેપટોપ પર, ઘરે ટીવી પર રમાતી રમતોમાંથી મારા રાજ્યના યુવાનો, બાળકો બહાર આવીને આપણી પારંપરિક માટી પર રમાતી રમતો, રસ્સાખેંચ, સતોડિયું, ગિલ્લી દંડા, લીંબુ ચમચી, સંગીત ખુરશી, આવી બધી જ રમતો જોડે યુવાનોને જોડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસ થકી પાંચ લાખથી વધારે યુવાનો આ રમતો રમે, આપણી માટી જોડે જોડાય, માટી જોડે જોડાઈને આપણી પારંપરિક રમતો જોડે જોડાય.